નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, વડોદરામાં વધુ એક ભાજપ નેતાએ આપઘાત કરી લીધો છે. છેલ્લા ચાર દિવસમાં બે ભાજપના નેતાઓએ આપઘાત કરી લેતા હડકંપ મચી ગયો છે. વડોદરા જિલ્લાની કરજણ એપીએમસીના વાઇસ ચેરમેન રજની પટેલે ઝેરી દવા પીને આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ છે. ઘટનાની જાણ થતાં કરજણ પોલીસની ટીમ દોડી ગઈ હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલીને વધુ તપાસ શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે નવમી જુલાઈએ કોઠાવ ગામના મહિલા સરપંચના પતિએ દવા પીને આત્મહત્યા કરી હતી, ત્યારે આજે ગામના ડેપ્યુટી સરપંચ અને કરજણ એપીએમસીના વાઇસ ચેરમેને આપઘાત કરતા કંઈક શંકાસ્પદ હોવાનું ચર્ચાઓ ચાલી રહી છે. તાજેતરમાં જ રજની પટેલ અને સુનિલ પટેલ જમ્મુ કાશ્મીરના પ્રવાસે ગયા હતા અને ત્યારબાદ બંને ચાર દિવસના ગાળામાં જ આપઘાત કરી લીધો છે. કરજણ એપીએમસીના વાઇસ ચેરમેન રજની પટેલે કરજણ તાલુકાના કોઠા ગામમાં આવેલા તેમના ઘરે કાલે સવારે ઝેરી દવા પી લીધી હતી, જેથી તેમને તાત્કાલિક કરજણ લાવવામાં આવ્યા હતા અને કરજણથી ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરોએ મૃત જાહેર કર્યા હતા. તેને પગલે કરજણ પોલીસ હોસ્પિટલમાં દોડી ગઈ હતી અને કાર્યવાહી હાથ ધરી હતી.